આજ રોજ છાણી ટીપી 13 પાસે વહીવટી વોર્ડ નંબર 1ની કચેરીનો શુભારંભ થયો છે. Vadodara મહાનગરપાલિકા દ્વારા સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજનાની ગ્રાન્ટમાંથી ટીપી 13 એફપી 58 છાણી ખાતે જ 2.5 કરોડના ખર્ચે તૈયાર થયેલ નવીન વહીવટી વોર્ડ નંબર 1ની કચેરી માનનીય મેયર શ્રીમતી પિંકીબેન સોનીની ઉપસ્થિતિમાં જ લોકાર્પણ કરવામાં આવ્યું છે. વહીવટી વોર્ડ નંબર 1ની ઓફિસ જે 2.5 કરોડના ખર્ચે તૈયાર થઈ હોય. આ કાર્યક્રમમાં સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, મેયર પિંકીબેન સોની, સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય Keyurbhai Rokadiya, standing committee chairman Shitalbhai Mistry તથા વોર્ડ કોર્પોરેટરના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વોર્ડ નંબર 1ની નવીન કચેરીનું આજે લોકાર્પણ યોજવામાં આવ્યું હતું અને આ લોકાર્પણ થવાથી આ વિસ્તારના તમામ નાગરિકોના જેટલા પણ પ્રશ્નો છે એનું નિરાકરણ સુખદ અને વહેલું આવે, એમને કોઈપણ એમના નાના મોટા પ્રશ્નો માટે થઈને દૂર સુધી જવું પડતું, હવે એમના ઘરથી નજીક એક એવી કચેરી મળી છે કે જ્યાં એમને લોકોને એમના તમામ યોજનાઓના લાભો તથા વિકાસના કામોમાં ગતિ મળે એ માટેનું એક આ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. તે બદલ હું આજે Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનના મેયરશ્રી અને તમામ એમના ચૂંટાયેલા પદાધિકારીઓ અને તમામ કાઉન્સિલરશ્રીઓને ખૂબ ખૂબ આભાર સહ અભિનંદન પાઠવું છું.
Vadodara શહેરમાં પૂર્વ મેયરશ્રી દ્વારા જ્યારે અલગ અલગ 19 વોર્ડની અલગ અલગ કચેરીઓનું પ્લાનિંગ કરવામાં આવ્યું, ત્યારે આ વોર્ડ નંબર 1, જે સયાજીગંજ વિધાનસભામાં આવતો એ વિસ્તાર છે, જ્યાં વોર્ડ નંબર 1ની કચેરીનું ખાતમુહૂર્ત કરી અને શરૂઆત કરવામાં આવી હતી. આ કામ પૂરું થતાં આજરોજ આ વોર્ડ નંબર 1ની કચેરીનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આપણે સૌ જાણીએ છીએ તેમ કે જ્યારે કોઈપણ ઓફિસ હોય, આપણું કાર્યાલય, આપણી ઓફિસ કે જ્યાં બધા દરેકે દરેક કાર્યના પ્લાનિંગ થતા હોય, એનું ઓર્ગેનાઇઝેશન થતું હોય, એનું કંટ્રોલિંગ પણ થતું હોય અને ડાયરેક્ટિંગ પણ થતું હોય, એમ કે મેનેજમેન્ટ જે પણ ઓફિસનું હોય એના બધા એસ્પેક્ટોનો એમાં સમાવેશ થતો હોય. ત્યારે વોર્ડ નંબર 1માં નાગરિકોને હવેથી પોતાના પ્રશ્નોની કે સમસ્યાઓની રજૂઆત માટે દૂર સુધી નહીં જવું પડે. પોતાના જ વિસ્તારમાં આજથી આ ઓફિસ જ્યારે કાર્યરત થઈ જશે તો એમને પણ સરળતા રહેશે અને જે પણ નાગરિકોને અને આ વિસ્તારના કાઉન્સિલરશ્રીઓને હું અભિનંદન પાઠવીશ કે તેમને બધા જ કામો અહીંયાથી આ પોતાના વોર્ડ લેવલથી એ લોકો ઉપર સુધી રજૂઆત કરી શકશે અમારા સુધી. લગભગ વોર્ડ નંબર 1 એટલે સયાજીગંજ વિધાનસભામાં સમાવિષ્ટ આ વોર્ડ છે. આ વોર્ડના આજના વોર્ડ કચેરીના ઉદ્ઘાટનમાં Vadodara શહેરના સાંસદ શ્રી ડૉક્ટર હેમાંગભાઈ જોશી, આ વિધાનસભા જેમની છે એવા સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયા, ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ બારોટ, સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન શ્રી ડૉક્ટર શીતલભાઈ મિસ્ત્રી, આ વોર્ડના તથા Vadodara શહેરના સમગ્ર શહેરના વિસ્તારમાં પોતપોતાના વિસ્તારનું પ્રતિનિધિત્વ કરતા એવા મારા સૌ સાથી સભાસદશ્રીઓ પણ ઉપસ્થિત રહ્યા અને સૌએ સાથે મળી અને કચેરીનું લોકાર્પણ કર્યું છે. હું સૌને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
કોઈપણ કોર્પોરેશનની સુવિધા લોકોના નાના પ્રશ્નો એ ઘર આંગણે સોલ્વ થાય એના માટે Vadodara મહાનગરપાલિકા દ્વારા જ્યારે હું મેયર હતો ત્યારે એક અભિગમ, ઇલેક્શન દીઠ વોર્ડ ઓફિસ તો હોવી જ જોઈએ અને એના માટે બધી જ જગ્યા પર નવી વોર્ડ ઓફિસો બનાવવાનું આયોજન કોર્પોરેશન દ્વારા કરવું પડે. ઇલેક્શન દીઠ વહીવટી વોર્ડ એ અમે પાડ્યા હતા. પહેલાં વહીવટી વોર્ડ ઓછા હતા ત્યારે ઇલેક્શન દીઠ વહીવટી વોર્ડને ત્યાં વોર્ડ ઓફિસ આ નિર્માણ થવું જોઈએ એ અભિગમ અમારો હતો. Vadodara મહાનગરપાલિકા દ્વારા આજે વોર્ડ નંબર 1, વોર્ડ નંબર 10ની ઓફિસ આજે લોકાર્પણ કરવામાં આવી રહી છે. આ વિસ્તારના તમામ નાગરિકો, ટીપી 13 અને છાણી વિસ્તારના તમામ નાગરિકોને લોકો પોતાના નજીકમાં જઈને કમ્પ્લેન કરી શકે, નાના મોટા પ્રશ્નોની રજૂઆત કરી શકે, અહીંથી સારામાં સારું કાર્ય થાય એના માટેનો કોર્પોરેશનના અભિગમને અમે અભિનંદન આપીએ છીએ.
એકની કચેરીનું આજે લોકાર્પણ થયું. વોર્ડ નંબર 1ના તમામ રહીશોને અભિનંદન પાઠવું છું. વોર્ડના મધ્યમાં લોકોને સુવિધા મળી રહે એ રીતનું એક વોર્ડ કચેરીનું નિર્માણ થયું છે. અગાઉ જે વોર્ડ કચેરી હતી, એક તગલકી નિર્ણય કોર્પોરેશને લીધો, ઇલેક્શન વોર્ડને વહીવટી વોર્ડ એક કર્યા, પણ ઇલેક્શન વોર્ડ તો દર 5 વર્ષે બદલાઈ જાય છે, તો આ ક્યાં સુધી વેલિડ થશે એક વોર્ડ એ વહીવટીને ઇલેક્શન વોર્ડ સમાન, એ તો જોવાનું રહ્યું. કારણ કે it is not possible કે વહીવટી વોર્ડ દર વખતે બદલાય. એ તો એકચ્યુઅલી ઇન્ફ્રાસ્ટ્રક્ચરની બાઉન્ડ્રીઝ પ્રમાણે જ બનવા જોઈતા હતા. તેમ છતાં હવે આ વોર્ડ 1ની મધ્યમાં જે અત્યારે વોર્ડ ઓફિસ બની છે એનો અભિનંદન બી પાઠવું છું. નાગરિકોને છાણી જવામાં અગવડ પડતી હતી, ત્યાં પાણી લીકેજના પ્રશ્ન હતા, પાર્કિંગના પ્રશ્ન હતા, એ તમામ પ્રશ્ન અહીંયા હલ થશે. એક અફસોસ ચોક્કસ છે કે નવી વોર્ડ ઓફિસ બની છે તો જીડીસીઆરના નોર્મ્સ પ્રમાણે રૂફ રેન વોટર હાર્વેસ્ટિંગ અને સોલર રૂફટોપ હોય તો અહીંયા ઇલેક્ટ્રિસિટી સેવિંગ બી થાત. એ બાબતે કોર્પોરેશનને અનગઢ વહીવટની એક ચાડી ખાય છે. ચોક્કસપણે એમનું એ પ્રત્યે ધ્યાન દોરીએ છે કમિશનરશ્રીનું ને એને તાત્કાલિક અહીંયા પૂર્ણ કરાવે.